સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરની સફાઈ અને સુવિધાઓને લઈને અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તાજેતરમાં સુરત મહાનગરપાલિકાની બેદરકારીના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં ગટરિયા પૂરની સમસ્યા ઊભી થઈ છે. પૂણા બોમ્બે માર્કેટ રોડ પર સંસ્કારધામ સોસાયટી નજીક ગટર લાઇનના ચોકઅપ થતા ગટરિયા પાણીનો ધોધ વહેતો થયો છે. સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતમાં શહેરની સફાઈ અને સુવિધાઓને લઈને અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ તાજેતરમાં સુરત મહાનગરપાલિકાની બેદરકારીના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં ગટરિયા પૂરની સમસ્યા ઊભી થઈ છે. પૂણા બોમ્બે માર્કેટ રોડ પર સંસ્કારધામ સોસાયટી નજીક ગટર લાઇનના ચોકઅપ થતાં ગટરિયા પાણીનો ધોધ વહેતો થયો છે. આ પાણી મેઇન રોડ પર વહેવા લાગ્યું છે, જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ ગટરિયા પૂરની સમસ્યાને લઈને તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ગટરિયા પૂરથી વહેતા ગંદા પાણીના કારણે દુર્ગંધ ફેલાઈ રહી છે અને આ પાણી અન્ય સોસાયટીઓમાં પણ પહોંચે છે, જેના કારણે આરોગ્ય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મેઇન રોડ પર ગટરિયા પાણી વહેવાના કારણે અકસ્માતોનો ભય વધી રહ્યો છે. વાહન ચાલકોને સાવધ રહેવું પડે છે અને પગપાળા ચાલનારા લોકો માટે પણ આ પરિસ્થિતિ ખતરનાક બની ગઈ છે. સ્થાનિકો અને વાહન ચાલકો તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ગટર લાઇનની યોગ્ય તપાસ અને યોગ્ય મરામત કરીને ગટરિયા પૂરની સમસ્યાનો સ્થાયી ઉકેલ લાવવામાં આવે તેવી આશા છે. સુરત મહાનગરપાલિકાએ શહેરની સુવિધાઓ અને આરોગ્યને ધ્યાનમાં રાખીને ગટરિયા પૂરની સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવવું જોઈએ. સ્થાનિકોની મુશ્કેલીઓ દૂર કરવા માટે તંત્રની ત્વરિત કાર્યવાહી અનિવાર્ય છે.